સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું અલગ અલગ ગાડીઓ, સેકન્ડમાં સારી અને નવી નવી. આજના વિડીયોમાં તમને જોવા મળશે એવી ગાડીઓ જે સારી અને સસ્તી હશે. આજના વિડીયોમાં હું તમને એવી એવી ગાડીઓ બતાવવાનો છું જે તમે એને એકવાર જોશો ને તો બીજી વાર તમે આમ જ કહેશો કે આ ગાડી તો મારે લેવી જ છે. તો ચાલો હવે આપણા વિડીયોમાં જોડાઈ જાઓ અને આપણા વિડીયોમાં તમને પસંદ હોય એવી એવી ગાડીઓ આવી છે, સસ્તા ભાવની, ગુડ કન્ડિશનવાળી, નવી, જૂની, અલગ અલગ ઊંચા મોડલની, નીચા મોડલની અને અલગ પ્રકારની ગાડીઓ આવી છે. કંઈક એવી ગાડીઓ લાવ્યો છું ને જે તમને પસંદ આવશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું વેગેનર ગાડી જે તમને પસંદ આવશે. અને એ વેગેનર ગાડી જો તમને પસંદ આવે તો તમને ખબર જ છે કે સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરવાનો જ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે 1.30માં. આ 2010 મોડલ છે અને 4 ઓનર, સીએનજી પેટ્રોલવાળી છે. રાજકોટ ગાડી પડી છે, 4 ઓનર છે આમાં. અને હા, આ ગાડીની કન્ડિશન કહું ને તો કન્ડિશન બરોબર છે, પણ આમાં 4 ઓનરવાળી છે અને મોડલ થોડું નીચું છે, 2010 મોડલ. 1.30માં તમને પડશે. કન્ડિશન મને મસ્ત લાગે છે, બોડી મસ્ત લાગે છે, આમાં કોઈ ખરોચ નથી, પ્રોબ્લેમ નથી. તો તમને આ ગાડી પસંદ હોય અને આ ગાડી જો ગુડ લાગી હોય તમને તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. વસ્તુ જોઈ શકો છો કેવી લાગે છે, સીટના કવર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે અને વસ્તુ એકદમ નવી લાગે છે. અને આ ગાડી જો તમને પસંદ આવી જઈ હોય અને ખરીદવી હોય ને તો જલ્દીથી ખરીદવા માટે તમે મને કોન્ટેક્ટ કરો. આ ગાડી તમને ક્યાંય નથી મળવાની અને આવી ગાડી મસ્ત છે આ ગાડી. હવે તમને બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે બીજી ગાડી તૈયાર કરી નાખી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી મારે વેચવાની છે 2.50માં. આ કયું મોડલ છે? 2015 મોડલ, પેટ્રોલ, સીએનજી અને અલ્ટો કહેવાય આ ગાડીનું નામ. આ ગાડી કોઈ ના જાણતું હોય તો બતાવી દઉં છું કે અલ્ટો છે અને આ ફર્સ્ટ ઓનરવાળી છે. કલર છે વ્હાઇટ અને કન્ડિશન એટલે કે શું છે આની વાત ના થાય. અને ક્યાં પડી છે ખબર છે? આપણું ગ્રીન સિટી કહેવાય ને ત્યાં. ગ્રીન સિટી ક્યાં આવ્યું તમે સમજી ગયા ને? ગાંધીનગર. આ ગાડી ગાંધીનગર પડી છે. ગાંધીનગરમાં તમને રહેતા હોય ને તો 2.50માં તમારા માટે હો 2015 મોડલ હું આપવા તૈયાર છું. તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરો. સારી ગાડી છે ને મસ્ત ગાડી છે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 4.50માં મારુતિ સુઝુકી ઇકો. આ અમદાવાદ પડી છે. 2019 મોડલ, ફર્સ્ટ ઓનર, ના બે ઓનર, આના ટુ ઓનર. કિલોમીટર ફરી ચૂકેલી છે 70,000. સીએનજી છે, એસી છે, મસ્ત કન્ડિશન છે અને પેટ્રોલ પણ છે. આ ગાડીની કન્ડિશન સારી લાગે છે. બે ઓનરની વાત કરવાનો છું. વસ્તુ સારી લાગે છે એટલા માટે ભાવ ઊંચા છે. 4.50માં તમને 2019 મોડલની બે ઓનરવાળી. અને હા, કે આ ગાડી ક્યાં પડી છે? આ ગાડી અમદાવાદમાં. લેવા માટે તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરો. વસ્તુ મસ્ત છે, ક્વોલિટીવાળી ગાડી છે, સસ્તા ભાવે અને મસ્ત ગાડી મળે છે. આ ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. આ ગાડી, આવી ગાડી તમને ક્યાંય મળશે પણ નહીં. તો લેવા માટે ફટાફટ તમે મને કહેજો. ચાલો હવે આપણે બીજી જોઈએ છીએ. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ ક્વિડ ગાડી છે. આ 2.31માં વેચવાની છે. 2017 મોડલ, બે ઓનર અને હા, પેટ્રોલ સીએનજી છે. આ ગાડી મારા હિસાબે મસ્ત લાગે છે. 99,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે, કંપની કન્ડિશન છે, એસી બધી રીતે કમ્પ્લીટ છે. આ પણ અમદાવાદ પડી છે. હવે આ તમને 2.31માં, 2,31,000માં આ ગાડી મળે છે. તો લેવા માટે કોની રાહ જોઈ રહ્યા છો? આવો મારા ઘરે અથવા આવો અમારી ઓફિસે અને હા, લખાવી જાઓ તમારું નામ અને બુક કરાવી જાઓ ગાડી જલ્દીથી લેવી હોય. આ નહીં મળે, નહીં મળે અને નહીં મળે. તો હા, આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.